Chhotaudepur જિલ્લા સેવા સદન સ્થિત પ્રાંત કચેરી ખાતે નગરપાલિકાની ચૂંટણી માટે આજે એકસો બેતાલીસ ઉમેદવારી પત્રો ભરાયા. છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણી લઈને આજે સવારથી જ ઉમેદવારોનો ફોર્મ ભરવા માટે રાફડો ફાટ્યો હતો. બહુજન સમાજ પાર્ટી, આઠ કોંગ્રેસ, ગુજરાત સર્વ સમાજ પાર્ટી, સમાજવાદી પાર્ટી અને અપક્ષ મળી કુલ એકસો બેતાલીસ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા. છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે આજરોજ સવારથી જ અલગ અલગ રાજકીય પાર્ટીઓ અને અપક્ષો દ્વારા ઉમેદવારી ફોર્મ ભરવા માટે પોતાના સમર્થકો સાથે ઢોલ તાંસા લઈ પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા અને પોતપોતાના ઉમેદવારી પત્રો ભર્યા હતા. સોળમી ફેબ્રુઆરી યોજાનાર છોટાઉદેપુર નગરપાલિકાની સાત વોર્ડની અઠ્ઠાવીસ બેઠકો માટે આજે એકસો બેતાલીસ ઉમેદવારી પત્રો ભરાયા હતા. આજે ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખે સવારથી જ ઉમેદવારી ફોર્મ ભરવાની કતારો પ્રાંત કચેરી ખાતે લાગી ગઈ હતી. વોર્ડ કુલ સાત વોર્ડની અઠ્ઠાવીસ બેઠકો માટે કુલ એકસો બેતાલીસ ઉમેદવારી પત્રો ભરાયા છે. સોમવારે ઉમેદવારી પત્રો ચકાસવાની તારીખ છે અને મંગળવારે ઉમેદવારી પત્રો પરત લેવાની તારીખ છે. ત્યારબાદ છોટા નગરપાલિકાની ચૂંટણીના ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થશે. દરેક ઉમેદવારો પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ આખરી નિર્ણય તો મતદાતાઓના હાથમાં જ છે, તે એક સત્ય હકીકત છે. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર નગરપાલિકા વોર્ડ નંબર બેના ભાજપના ઉમેદવાર અલ્પાબેન શાહ, આમ આદમી પાર્ટીના રાધિકાબેન રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના અગ્રણી સુખરામભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે છોટાઉદેપુર નગરપાલિકામાંથી આખા ગામમાંથી સાત વોર્ડ છે અને સાતે સાત વોર્ડના અમે વીસ સભ્યોએ બીજેપીમાંથી ફોર્મ ભર્યા છે અને અમને પૂરો વિશ્વાસ છે કે અમે વીસે વીસ સીટો અમે લાવવાના છે અને બોર્ડ અમારું બને જ છે. હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ અમારું બોર્ડ બને છે અને અમારા વિરોધમાં હાથી સૌથી અમારો વિરોધી છે, પણ અમે એ વિરોધીને હરાવીને રહીશું.
છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે આજરોજ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરેલ તમામ ઉમેદવારો રેલી સ્વરૂપે વાતે ગાતે પોતાનું નામાંકન રજૂ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટી વીસમાંથી વીસ બેઠકો જીતી સ્પષ્ટ બહુમતી સાથે નગરપાલિકાનું બોર્ડ બનાવવા તરફ જઈ રહી છે.
છોટાઉદેપુર નગરપાલિકાનું ફોર્મ ભરવાની જે પ્રક્રિયા એ આજે છેલ્લો દિવસ હતો અને આમ આદમી પાર્ટીના તમામ જે ફોર્મ હતા હતા મેં ભરી દીધા છે અને લોકોમાં અને અમારા જે ઉમેદવારો છે એમાં ખૂબ ઉત્સાહ છે અને ચોક્કસથી અમે એ દાવો કરી શકીએ કે નગરપાલિકામાં ઝાડુ આવવાનો છે અને અમે બધે ઝાડુ ફેરવાના છે.
છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓમાં ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ હતો અને છોટાઉદેપુરના જાગૃત મતદારો, જાગૃત ઉમેદવારો બધાએ પોતપોતાના ટેકેદાર સાથે આજે ફોર્મ ભરાયા છે. અમે પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અલગ અલગ વોર્ડમાંથી ઊભા રાખ્યા છે. કેટલીક જગ્યાએ કોકનું મન દુઃખ ના થાય એટલા માટે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ઊભા રાખ્યા નથી, પણ ત્યાં જે ઊભા છે એ અમારા કોંગ્રેસના ટેકાથી ઊભા છે એવું ચોક્કસ કહી શકાય. આજે છોટાઉદેપુર નગરની આમ જનતાને એમને જે સંવાહકો જોઈએ છે, છોટાઉદેપુર નગરનું સંચાલન કરવા માટે જે ઉમેદવારો જોઈએ છે, એ તમામ ઉમેદવારોના ફોર્મ ભરાયા છે. ચકાસણી સોમવારે થશે અને ચકાસણી પછી મતદાન થશે અને મતદાન થયા પછી છોટાઉદેપુરની શાણી અને સમજુ પ્રજાને સેવા સદનના વહીવટ માટે સારા ઉમેદવાર આપવા માટે અમે પણ પ્રયત્ન કર્યા છે, અન્ય પાર્ટી પણ કરી રહી છે. એ સંજોગો જોતા ત્રિપાખીયો જંગ છોટાઉદેપુરની નગરની ચૂંટણીમાં થવાનો છે એવું દેખાઈ રહ્યું છે. મારી પોતાની ના દુરસ્ત તબિયત હોવા છતાં પણ મેં કોંગ્રેસના કાર્યકરોનો હોંસલો વધતો જ રહે. અમારા જે ઉમેદવાર ઊભા થયા છે, તૈયાર થયા છે, એમના ફોર્મ ભરાયા છે, એમનો હોંસલો બઢાવવા માટે અહીં આવ્યો છું. એટલું ચોક્કસ કહીશ કે છોટાઉદેપુર નગર સેવા સદનમાં ગમે તે પક્ષ બહુમતી લઈ જાય, પણ કોંગ્રેસ વગર એનું સુકાન ચાલી શકે એવી સ્થિતિ નથી એવું નજરે દેખાઈ રહ્યું છે.